સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે અગિયાર છ બે હજાર છવ્વીસ બે હજાર પચીસ ને બુધવાર, જેઠ સુદ પૂનમ છે. આજે કબીર ભગવાનની જન્મ જયંતિ પણ છે. કબીરજીની જન્મ જયંતિ છે આજે. આજે વટ સાવિત્રીના પારણા આજે ગણાશે. આજે વટ સાવિત્રીનું જે પૂનમ કરેલું હોય, વ્રત જે કરેલું હોય તે આજે છોડવાનું રહેશે. આજે બ્રાહ્મણને સીધું અન્ન વગેરે દાન કરી અને આજે છોડવાનું હોય છે. આજના દિવસે કોજારી વ્રત પણ આજથી શરૂ થાય છે. આજના દિવસે જેઠ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પૂનમ. આ પૂનમ તિથિ આજે બપોરે એક ને ચૌદ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની એકમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે જ્યેષ્ઠા. આ જ્યેષ્ઠા નક્ષત્ર આજે રાત્રે આઠ અને અગિયાર મિનિટે પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું મૂળ નક્ષત્ર ગણાશે. મિત્રો, આ જ્યેષ્ઠા નક્ષત્રમાં જન્મ હોય તો બહુ વાંધો નથી, પણ વિધિ કરાવી લેવી જરૂરી છે. એનાથી મોટા જે હોય તેનો નાશ થતો હોય છે. જો પહેલા ચરણમાં બાળકનો જન્મ થાય તો એનાથી મોટા ભાઈનો નાશ કરે છે, અથવા ભાઈ કે બહેન જે હોય. બાકી જ્યેષ્ઠા નક્ષત્ર આખા પરિવારને નડતું હોય છે. જ્યારે મૂળ નક્ષત્ર છે, આજે રાત્રે આઠ ને અગિયાર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું મૂળ નક્ષત્ર ગણાશે. આ મૂળ નક્ષત્ર આવતીકાલે રાત્રે નવ ને અઠ્ઠાવન મિનિટ સુધી છે. એટલે આજે રાત્રે આઠ ને અગિયારથી લઈ આવતીકાલે રાત્રે નવ ને અઠ્ઠાવન મિનિટની વચ્ચે જે કોઈ બાળકોના જન્મ થાય એના પિતાએ એનું મુખ ન જોવું, અગિયાર દિવસ પછી જોવાનું. તે પણ કેવી રીતે કે કાંસાની વાડકીમાં ઘી લેવાનું, ગાયનું ચોખ્ખું, અને સહેજ હુંફાળું ગરમ કરવાનું અને બાળકનું મોઢું એમાં જોવાનું. પિતાએ પડછાયા જેવું દેખાશે, જેમ પાણીમાં દેખાય તેમ, અને પછી પ્રત્યક્ષ મુખ જોવું. તો માતા પિતા માટે ભારે નહીં પડે, પરિવારને પણ ભારે નહીં પડે. અગિયાર દિવસ સુધી મુખ ન જોઈએ તો કંઈ ફરક નથી પડી જવાનો. ઘણા લોકો વોટ્સઅપ પર વીડિયો કોલ પર જોતા હોય છે, પણ એ પણ યોગ્ય નથી. તમને જ નડશે, તમને તકલીફમાં મૂકી દેશે. એટલે મૂળ નક્ષત્રમાં જન્મનાર બાળક બહુ જ હોશિયાર હોય છે, બહુ જ આગળ પડતા હોય છે. આ પૃથ્વી પરથી પહેલીવાર જો માનવે કોઈ પગ મૂક્યો હોય ચંદ્ર પર, તો મૂળ નક્ષત્રવાળાએ મોકલ્યો છે. એટલે મૂળ નક્ષત્રમાં તમારા બાળકનો જન્મ થાય છે તો ઘણા બાળકને દોષી ગણે છે. એવું નથી. તમે તમારા ગયા જન્મના મા બાપને હેરાન પરેશાન કરેલા હોય છે ત્યારે જ તમારું બાળક મૂળ નક્ષત્રમાં આવતું હોય છે. એનું નિવારણ બતાવ્યું છે મૂળ નક્ષત્રની વિધિ. એ મૂળ નક્ષત્રની વિધિ ચોક્કસ પ્રમાણે કરી લેવી. એમાં પણ પૈસાને તાલમેલ ન કરવી. આજે કરશો ને કાલે કરશો ને એવું ન કરશો. કાયદેસર રીતે વ્યવસ્થિત મૂળ નક્ષત્રની વિધિ કરી લેવી. પિતાને, માતાને અને પરિવારને બહુ જ ભારે પડતું હોય છે. તો આવતીકાલે પણ એ નક્ષત્ર રહેશે.
આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સાધ્ય. અસાધ્ય યોગ આજે બપોરે બે ને ચાર મિનિટ પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ બહુ કરણ આજે બપોરે એક ને ચાર ચૌદ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલો કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અંદર અક્ષર આવે છે ન અને ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. પરંતુ મિત્રો, વૃશ્ચિક રાશિ આજે રાત્રે આઠ ને અગિયાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખશો, રાશિ બદલાય છે. આજે રાત્રે આઠ ને અગિયાર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની ધન રાશિ ગણાશે. ધન રાશિની અંદર અક્ષર આવે છે ભ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. મિત્રો, આ ધન રાશિ આજે રાત્રે આઠ ને અગિયારથી શરૂ થઈ ચૌદ તારીખે સવારે પાંચ ને ઓગણચાલીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય છે તેની યોગ્ય સમયે પૂજા વિધિ કરી લેવી જોઈએ તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં વહેલા ઉઠી આજનું સુકન કરી લો તો તમારું કાર્ય નિર્વિઘ્ન આખું વર્ષ પણ નિર્વિઘ્ન પાર પડશે અને જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાંથી કે મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ પરીક્ષા આપવા જરૂર છે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જરૂર છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, કોઈ વિદેશમાં જરૂર છે, કોઈને ઓપરેશન, કોઈને ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો તો કાર્ય કરતાં પહેલાં આજનું સુકન કરીને જજો તો સારી સફળતા મળશે. હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો ઘરેથી પણ અમુક કર્મ કરીને નીકળવાનું હોય છે, જે અનિવાર્ય છે. જે બુધવાર હોવાને કારણે વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળો ઘરમાંથી, પિતૃના ફોટાને પગે લાગીને નીકળો, તેમજ ઘરમાં દેવસ્થાનમાં વંદન કરીને નીકળો. આજે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાનું બહુ જ મહત્વ હોય છે, જેનાથી રાહુ અને બુધ બેઉ પ્રસન્ન થતા હોય છે અને જેનાથી લક્ષ્મી પ્રસન્ન થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, જે જોઈ લઈએ તો આજે સવારે છ થી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે સાડા દસથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને સાંજે સાડા સાતથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળશે કે ત્રણથી સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારે કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નહીં મળે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન ખરીદી, ન વેચાણ, ન કોઈ કાર્યનો આરંભ, ન નવ વસ્ત્ર ધારણ કરશો. બધી જ રીતે નુકસાન કરતા ફળ પ્રાપ્ત થશે. કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. આજના દિવસે રાત્રે આઠ ને અગિયાર મિનિટ સુધીમાં કોઈ કાર્ય કરશો નહીં, નહીતર ખૂબ ચર્ચા વિચારણામાં આવી જશે અને ખોટી રીતની વાતો બહાર પડશે અને તમારું ખૂબ અપમાન પણ થશે અને તમે પોતે પણ દુઃખદ લાગણી અનુભવશો અને ભવિષ્યમાં પણ કાંઈ કાર્ય કરવા માટે તમે પ્રેરાશો નહીં. માટે બને ત્યાં સુધી કોઈ કાર્ય આજે ન કરશો રાત્રે આઠ ને અગિયાર મિનિટ સુધીમાં. પરંતુ આજે રાત્રે આઠ ને અગિયાર મિનિટથી લઈ આવતીકાલે રાત્રે નવ ને અઠ્ઠાવન મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરી શકો છો અને તે પણ લાંબા ગાળાનું સુખ ભોગવવા માટે તો ઉત્તમ સમય છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરશો એ તમે લાંબા ગાળા સમય સુધી સુખ ભોગવી શકશો. કોઈ વેચાણ કરશો, કોઈ ખરીદી કરશો, શ્રેષ્ઠ રહેશે. આ સમયગાળા દરમિયાન લગ્ન કરવા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે તમને કોઈ જીવન સાથીની પ્રાપ્તિ થઈ ગઈ તો સારસ બેલડીની જેમ તમારી સાથે સાથ નિભાવશે, પૂર્ણ વિશ્વાસ સાથે જીવનભર તમારી સાથે રહેશે અને બંને વચ્ચે ખૂબ પ્રેમ વધી જશે, અદ્ભુત આકર્ષણ થઈ જશે, બધી આશાઓ પણ પરિપૂર્ણ થશે. એટલે જેની કુંડલીમાં બે લગ્નના યોગ હોય, જેનું લગ્ન જીવન ડિસ્ટર્બ છે, એ લોકો તો ખાસ કરીને આ નક્ષત્ર હોય, મૂળ નક્ષત્રમાં જ લગ્ન કરવા જોઈએ, એ બહુ શ્રેષ્ઠ ગણાશે. આજે મંગલસૂત્રની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. જેને પતિના સુખને, જેને પતિને વારે ઘડી બીમાર રહેતા હોય, કંઈ ને કંઈ તકલીફો રહ્યા કરતી હોય હેલ્થ રિલેટેડ, એ લોકો જો આજે મંગલસૂત્રની ખરીદી કરી લે છે તો એના માટે ઘણું શુભ રહેશે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી પણ આધ્યાત્મિકતા વધે છે, પ્રગતિકારક સમય શરૂ થશે. હા, કપડાં ખરાબ થઈ જશે, કામવાળાને આપી દેવા પડે, વાસણવાળાને આપી દેવા પડે, ધોબીને ત્યાં રહી જાય કે ફાટી જાય એવું થઈ શકે. પરંતુ આધ્યાત્મિકતાની અત્યારે બહુ જરૂર છે, કારણ કે આપણે આધ્યાત્મિકતાથી દૂર ગયા છે, ધર્મથી દૂર ગયા છે, એટલે આપણે ડરપોક થઈ ગયા છે. એટલે કોઈ પણ કાર્ય કરતી વખતે આપણે એક પ્રકારનો ડર અનુભવીએ છીએ. માટે નવા વસ્ત્ર દરેક જણે ધારણ કરવા જોઈએ. આજે આવું બધું જે ફળ છે, આજે રાત્રે આઠ ને અગિયારથી લઈ આવતીકાલે રાત્રે નવ ને અઠ્ઠાવન મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસન માસોત્તમ પરમ મિત્ર જ્યેષ્ઠ માસે શુભે શુક્લ પક્ષ પૂર્ણયાયામ સૌમ્ય વાસણ વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.